એને એમ થયું કે એની મારી બહેર બનાવેલું ને પોરીને એમ થયું કે હું એનાની બહેર બની જામ ને એના મારો આદમી બનાવેલું એમ। हेलो गाइस, जय जोहार, जय adivasi, स्वागत है आपका हमारे एक नए वीडियो के अंदर। मेरा नाम है और आप देख रहे हैं MAHESH BLOGGER YouTube channel को। तो गाइस आज हम करने वाले हैं मतलब दो साल मतलब दो हज़ार साल पुरानी बातें जो कि प्रेमियों की है, मतलब एक लड़का की और एक लड़की की है। तो वो कहानी आपको मैं बताने वाला हूँ। तो आप वीडियो को लाइक कर दो और हमारे चैनल पे अगर नए हैं तो सब्सक्राइब कर देना। तो चलो कहानी शुरू करते हैं, मतलब <clears throat> चालू करी
अभी मजा आएगा ना भिड़ू।
કહાની દોસ્તો સ્ટાર્ટ કરી નાખી છે। કેમ કે યાર તમે અગર કહાની એવી સાંભળીને મતલબ તમને બી મતલબ ભારે દુઃખ થઈ શકે તો તમે મતલબ ખુરશીની પેટી બાંધ લો, પણ કરતા નહીં મળે. મતલબ હું તમને સંભળાવાળો મને પહેલાંની ખબર એટલે હું ખુરશીની પેટી નહીં બાંધ। તો તમે આ કહાની સાંભળવા માટે એકદમ રેડી છો તો આપણે કહાની સ્ટાર્ટ કરી નાખીએ।
अभी मजा आएगा ना भिड़ू।
તો એક ગામમાં મતલબ એક પોરી ને પોર્યો રહેતેલા, તો ત્યાં મતલબ એકબીજાને મતલબ ભણવા જતેલા, તેમાં મતલબ એકબીજાને પ્રેમ કરતેલા। તો ફેર પ્રેમ તેનું થઈ ગયો ને એકબીજાને મતલબ અસલ પસંદ કરી લેતા કે પેલા પોર્યાને એમ થયું કે એની મારી બહેર બનાવેલું ને પોરીને એમ થયું કે હું એનાની બહેર બની જામ ને એના મારો આદમી બનાવેલું એમ
अच्छा। <laughs>
એમ। તો ફેર એમ કરતા કરતા તેનું મતલબ દિમાગમાં એમ થયું કે હા હમ મતલબ ઉદાર ઢાંકી જાય એમ। તો ફેર તેને મતલબ પ્લાન બનાવ્યો કે કે ઢાંકી ઉદાર મતલબ એને દન ઢાંકી એતરી તારીખે એતરા વાગે મતલબ એમ ઢાંકવું હોય મતલબ એક મતલબ પ્લાન તો બનાવે કે એમ એમ ઢાંકું એ મતલબ રાતના ઢાંકું દનના ઢાંકું એમ પ્લાન તો બનાવે કે તો એવી રીતે તેનું પ્લાન બનાવ્યો બરાબર। તો ત્યાં ફેર મતલબ એક દિન કંઈક પ્લાન બની ગયો તો ઉદાળ ઢાહ ગયા। તો ફેર મતલબ તેનું આયુ બાખું ત્યાં ઉદાળ ઢાહ ગયા તેરના ભારે મતલબ પરેશાન આવી રહ્યા, ત્યાં હજુ જડી નહીં રહ્યા ને લંડાઈ મેં ભારી કરી નાખી। હા બીજી લંડાઈ થોડીક બીજા વિડીયોમાં ફેલ હું તો ફેર લાઈક કરી નાખો ને વિડીયો।